ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય ને, આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. તો આપણે નીકળી ગયા દુકાન બાજુ. અને આજ બ્લોગ આપણે માર્ગમાં હાલતો કરી એમ થયું કે આજ માર્ગમાં પબ્લિકને આપણે ગુડ મોર્નિંગ કહી, બરોબર? મજા આવે એમ હતું એટલે આપણે એમ થયું કે વહેલારો બ્લોગ હાલતો. હા, તો આપણે જઈએ છે દુકાને, બરોબર? દુકાને જઈને મળીએ હવે. તો આપણે દુકાને આવી ગયા છે ફ્રેન્ડ, બરોબર? અને આપણે એક જો વાં એક્ટિવા પડ્યું, એ એક્ટિવા રિપેરમાં આવ્યું છે તો રિપેર કરીએ છે. હાલો, તમને પછી દેખાડી દઈએ થોડીક વાર કરી, બરોબર? તો હાલો, આપણે કુટી ફિટ કરીએ છે તો દેખાડી દઈએ, બીજું શું? આ સીપીઓ બદલાવ્યો આપણે, બરોબર? નવો નાખી દીધો, ઓલો હાવ ભંગ ગયો હતો. અહીં ક્યાંક પડ્યો એ ક્યાં ગયો? આ ટાયર હજી ફિટ કરવાનું બાકી છે, હજી ઘણું કામ બાકી છે આપણે કુટી. મયુરને જવા કામ હાલે ગાગલિયાનું. કેવો એમાં આપે. આજ મેં કુટી અહીંયા ખોલી, આપણી દુકાન નથી ખોલી. તો આપણે સ્કૂટીમાં બધું ફિટ કરી લીધું છે કમ્પ્લીટ. ચાવી આવે એટલે ચક્કર માર લઈ હાલતી થઈ જાય કમ્પ્લીટ, બરોબર? એવું હું ફિટિંગ થઈ ગયું છે બધું. જો મયુર અહીંયા બેઠો, એટલે કેવો કાપે લાઈન. શું થયું ભાઈ અક્ષય? સેન તૂટી ગઈ. હાલો, સેન કડિયાની કાઢવા જો. આજ તો બપોર થઈ ગયા અને હાવ બસ થઈ થાકીને તે છે, લાઇટે છે નહીં આજ, જોઈ લ્યો. લાઇટ વગરના બેઠા. અને હવે બપોર થઈ ગયા તો વાડીએ ભાગી તો ત્યાં બહાર તો આવે કંઈક, આજ તો લાઇટે નથી, આજ કામ હાલે છે રિપેરિંગ. હાલો, તો આજ તો ધંધામાં હાવ થાકી ગયા છે, તો કંઈ વાંધો નહીં, ધંધો થયો ને આપણે 5 રૂપિયાનો, એટલે હવે કંઈ વાંધો નહીં. હાલો, બપોરા કરીએ, પછી પાછા આવીને મળ્યા તો કંઈ.
નાઈ લીધા પાછા, તડકો ને ગરમી કોપ છે, લાઇટ વાડિયુંમાંય નથી. તો હવે આપણે ગામમાં પાછા ભાગી નાહી ધોઈ લીધા. અને જઈ બધું બેઠો, જઈ બધું લંબાવી ગયો. એને ગરમી નથી થતી, કેવો હોઈ ગયો બધું જો. હાલો તો હવે ગામમાં જઈને મળી. હાલો તો ગાડીમાં ઓઇલ બદલાવાનું છે તો બદલાવ નાખી, દુકાને આવી ગયા છે આપણે.
હશે બોલ.
બોલ કો કાઢ છે?
ના હોય. નહીં તો ઓઇલ ત્યાંથી પડે નહીં કે. એટલો આજ નો હોય તો કે તું ખોટે ખોટ ગયું થાય. ઓઇલ તો સારું છે નહીં હોય.
હા, અસલનું.
બરાબર કારું માય છે.
મહેમાન આવ્યા વિલાસ.
મળી ગયું.
નીકળો નીકળો.
હાલ. હાલે ને ભાઈ, મહેનત શું કામ કરે?
નીકળો નીકળો, કામ મહેનત કરે.
એવું બને નહીં.
બને નહીં તો બની ગયું.
હમણાં જ નાખ્યું.
કરવો જ પડે બોલટે.
આશા પાત્રો કરી નાખી તો ઉપાધિ નો રે. ઓઇલ ઢોરાય તો ઉમડું તો ઢોરાય.
હા, અહીંની બાને બાને નો સડે માટી.
અહીં ગેરેજ હમું કઈ નો.
ઓઇલનો ભાવ નહીં હોય બહુ.
ના રે ના, 400 રૂપિયા સર્વો ઓરિજિનલ.
તો સસ્તું લે. મારે એ બીક હતી, એ મારા દુકાન ખોલી તેથી નાખ્યું.
એ ત્યારે કે સારું હતું. સર્વો પણ છે ઓરિજિનલ, બધે ડુપ્લિકેટ હાલે હતા.
ત્રણ ઘરાક આવતું હોય ને ભાઈ. 5 રૂપિયા વધારે લઈ લે ઘણા હલામ.
હમ હમ આખું નાખ દેવું કે?
આવતું હોય તો નાખી દે ભાઈ, મને તો ન ખબર હોય ને. ધાર પણ એમ થાય.
કેમ બાકી? બધા ગયણી રાખે, આપણે ગયણીની જરૂર પડે
નહીં, મહેમાન છે,
એમાં.
મહેમાન બધા બપોર થાય જ આવે.
કઈ દુકાને આવતો રહો. ગામમાં કોણ આવે, શું થાય જાણવું જરૂરી છે. ગામમાં રહેવું હોય
હા, ઢાંકણું કેમ પાછું દઈ દે કે કાઢ કાઢવું હોય પછી એકલા.
જરીક ઓઇલ નીકળે, કાર્ડ ન આવે.
આ બધું મારું જ હતું કે
સર્વમ કાર્ડ બંધ થઈ ગયું.
બંધ થઈ ગયું? વેલા નથી કાઢ લેતો ને. બેરિંગ નું કરી જ નાખ્યું, બદલાવી નાખ.
બેરિંગ બદલાવ નાખો. બેરિંગ બદલાવ
બંધ કરી દો વિદ્યા નો.
નહીં
હા હા, એ રોજ એવો તને એવું લાગે જ બદલાઈ ગયું. હાવ સેજ નહીં એમ કે.
છે ખરા, જેલ છે. આપણે ગાળા નથી પડવા દેવા એટલે વેલા બદલાવ દે, નકર પછી છે ને રિંગમાં ગાળા પડી જાય.
હા. પછી ગાડીની કન્ડિશન સારી છે, નકર તો ન બદલાવી દે હાલ.
હા, ગાડી બાડી તો સારું.
હમ.
ગાડી તો હારી છે, લાડી જડી જાય ને અમારા ભાણેજ ને એક.
હા, બસ એક ખામી છે.
એક થઈ જાય ને જો દયા તો બધું ઓહો છે.
હા, એ તો ગયેલ જ છે. એને આગળ જ આવવું હોય.
આપણે પણ સુવિધા બધી.
હમ.
આવી ગયો.
એમાં લાગે એ કાઢીને નાખી દે.
જીઆરડી ના નાખ દેવાનું.
હલામાં ઓરિજિનલ નાખી દે. ઘણી ઘણી કાંઈ.
જીઆરડી ની ટ્રાય કરી ને પછી બીજી કંપની.
હમ.
અહીંયા ત્રણ કીની ટાયર કરી નાખી. મોનોપોલે ખોટી ગઈ.
લે, બે નીકળી એક.
બેરિંગ કઈ કાઢ નાખો.
બે બે બદલાવ નાખવા.
બે બે જ બદલાવાના, એક બેરિંગ નહીં બદલાવાનું.
હમ. નવું જ છે ને?
હમ.
નવું જ છે ને, નવું.
આ અમે કાચ નહીં નાખ્યું.
હમ.
ભૂત ન થાય ને બધાને બહાર પડી ગયું એકલું એકલું આખો.
ગિરીશે ભરવું પડે નવા.
અમે ભરી જ દઈએ હતી, ઘડીક હમું જાય નહીં. આપણે કેમ કે રેતી વાળી જગ્યા રહી જોઈએ જ છે.
હમ.
ચિકન હોય એવું છે હો ગીરી.
હમ.
કાપા નથી રેવા દેતું લે મારા દેતા ભાઈ બધું.
આવી રીતના ટાણે બેરિંગ બદલાવ નાખી તો એટલી વાર લાગે બેરિંગ બેહાડતા,
તો જ બે.
ગાળો જાય નહીં બહુ.
હમ.
ટાણે બધું સારું લાગે ભણે,
હા, ખર્ચો ગમે તે કરવો.
ખર્ચો ગમે તે કરવો પણ ટાણે કર્યો હોય ને તો સારો લાગે.
હમ.
90 વરી ભણાય ગઈ એના કરતા લી હેડી ભણી કઈ નહીં જાય ને એ સારું લાગે.
હમ. હા. હમ.
90 વરી પછી જાન ન લે,
આ કામ સારું છે તારું ગિરીશનું.
ગીરી દબાવ કરી દેવાનું,
હમ.
આખી ડબ્બી ભરીને મૂકી જ દેવાનું. ધીરે ધીરે જેટલું જોતું હોય ને એટલું લેતું જાય.
હા.
આ જો બેરિંગમાં ધૂળ ન જવા દે પડી અને થોડુંક સાફ કરીને આપણે ચડાવી દઈએ.
હમ. હમ.
આ 10 રૂપિયાનું વાઇસર આવે, માણસ આ નાખે નહીં, બાકી અડધું બેરિંગ ને જતન કરાવે,
હમ. ધૂળ ન જાય ને,
ધૂળ ન જાય અંદર.
રસ નો આવતો હે ને.
પ્લાસ્ટિક નો
હમ.
રબડિયા જેવું આવે આ.
હમ.
તો બેરિંગ થઈ ગયા છે, હવે આપણે વ્હીલ ફિટ કરી દઈએ બધું. ઓલું ચડાવવું ને કિલોમીટર
હા, ચડાવી દીધો એમાં માપવા થાય કિલોમીટર.
રાજા અહીંયા.
જતા ભાઈ.
હા.
તડકો કારો કોપ છે.
તડકો કોપ. હાલો રેડી, બેરિંગ ફિટ. ગાડીમાં ભાણેજ કે સર્વિસ એ કરવી, તો હું કહું તું કર નાખ, મારું માથું સડી ગયું છે. કયું ના તડકે કામ થતા. આગલા બેરિંગ, આગલો લીવર, ઓલો ભાઈ હું ભાઈ કિલોમીટર યો કાંટો, વાહેલા બ્રેકના ડટા, ઓઇલ બધું કમ્પ્લીટ કરી દીધું. ભાણેજને ગાડી કરી દીધી ચકાચક. હવે એ 6 મહિનામાં તો બધું કહીને પાછો આવી છે આપણી પાસે. હા, જો બાકી રામાન છોકરો જાય. હે રામાન છોકરા, મજામાં? હા, જોઈ લેજો, એના લખણ તો એ બતાવી જ રે રબારીના. એમ છે. અહીંયા અમે બે બેસી ગયા, બે ભાઈ. પાર્થભાઈ, બરોબર, ગાગિયા, પાર્થ ગાગિયા હો. બે બેસી ગયા. અમે ટાયરું બદલાવતા હતા બે સનેડાના નવા ટાયર નાખ્યા. જોવાનું જો ભીખુભાઈ ઊભો ન્યા જોજો આગળ.
આનું શું કહેવાય ભાઈ?
આના સનેડો ટ્રેક્ટર.
બરોબર, હા.
આમાં નવા ટાયરો નાખ્યા બે પાછળના, બે નાખી દીધા.
કેનો છે સનેડો?
દેવકાભાઈ કરમૂરનો.
ઓ હા.
જા દેવકાભાઈ કરમૂર ની સનેડામાં ટાયરું નાખી દીધા. આનો જોર ઘણી કાઢ્યા. હવે જા નવા પડી ગયા. નાલો આપણે ઓલી કુટીમાં થોડુંક કામ બાકી છે એ કરી લઈ, પછી મળી. બરોબર ને દેવકાભાઈ? લાઇટ નથી, જો મોબાઈલને અંજવારે બેઠા, સાંજ પડી ગઈ છે અને હવે આપણે જવું છે વાડી. એટલે હું કોઈ બ્લોગમાં ફેમિલીને કહી દઈ કે આપણે હવે વાડી જઈએ, બરોબર? અને વ્લોગ થોડોક આજ ઓછો છે એટલે આપણે થોડુંક વાડીનું કમી સીન તમને બતાવી. બ્લોગમાં ઘડીક વાર બન્યા રહેજો અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હવે આપણે રાતના માવા બનાવી લઈએ, કેમ કે એડિટિંગને કરતા હોય તો એ બે ત્રણ થઈ જતા હોય, એટલે માવા બનાવી લઈ. અને ધંધો કર્યો હોય ને સાંજ સુધી એ કંઈક કરવું જોઈએ ને અડાવરું. હાલો તો હવે એ કરી લઈ, પછી મળી. ઘરે પૂગી ગયા હે તો જોઈ લ્યો બધું. કા બધું? હાલ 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 અહીંયા લે લે બોટા.
લાવ. બોટલ લાવ, બોટલ લાવ. બોટલ આ અહીંયા લેતો આય. અહીં લેતો આય. હાલ હાલ હાલ. કા ભાગી જા? નહીં લઈ જાવ, અહીંયા આવતો રહે. અહીંયા નહીં લઈ જાવ, હાલ. નથી લઈ જાવ, કોલ દઈ જાય. કા નથી દેવી બોટલ? બધું એ બધું બોટલ દઈ જા. રખડ જા, રખડ. હવે મારા પાસે આવતો જ નહીં, જવા દે, હવા જ દે. આવ્યો એટલે વારો ચડી જા. અહીં નો આવતો. જતા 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 જતા. ચાલો તો હવે આજનો વ્લોગ આપણો અહીંયા જ પૂરો. કાલના વ્લોગમાં મળીએ. અને એટલે વિડીયો ગમ્યો હોય તો શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરાવો. હાલો તો બાય બાય.